હેલો દોસ્તો, good morning and welcome back to Hasti Chavda channel. મારું નામ છે કેવલ ચાવડા. હું બનાવું છું ડેઈલી વ્લોગ વિડીયો. તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી આજનો વિડીયો જોરદાર થવાનો છે. અને ગઈકાલે આપણે આ ઉત્તરાયણ પૂરી કરી છે. 2 દિવસ કન્ટિન્યુ આપણે મસ્ત ઉત્તરાયણ હાલતી. તો ઘણા દિવસથી આપણા પતંગનો શું કહેવાય ટાઇટલ, થંબનેલ ને ફોટા ને એવું બધું મૂકતા હતા અને બહુ બધી પતંગ ચગાવી છે, તો બહુ મજા આવી છે પતંગ ચગાવવાને. આ વખતે આપણે ખૂબ આનંદ કર્યો છે. ઉત્તરાયણનો વિડીયો જોજો, બહુ મસ્ત બનાવેલો છે, આખી ફૂલ ફેમિલી એન્જોય કરી છે. એકવાર એ વિડીયો જોઈ લેજો. આઈ બટનની અંદર હું લિંક એડ કરી દઈ તો શું કહેવાય તમને જોવા મળશે. બાકી હજી ક્યાંક ક્યાંક પતંગ ચગે છે, હજી ઉત્તરાયણ પૂરી થઈ છે ને, આમ કે થોડી ઘણી પતંગો પડી ને તો છોકરાઓ ચગાવે છે. અહીંયા આપણા ધાબામાં તો કેટલી બધી પતંગો પડી છે, કાલની તૂટલી ફાટલી. અહીંયા તો આ જો આ કેટલી લચ્છીઓ ભેગી કરી છે. અહીંયા દોરા, અહીંયા દોરો લબડે છે. આવો રાહુલભાઈ, good morning.
Very good morning.
તો આ બધાને હું એમ કહેતો હતો કે બહુ મજા આવી ગઈ છે. આ આપણે ઘણા દિવસથી શું કહેવાય પતંગો જ ચગાવી છે, આનંદ જ કર્યો છે આપણે.
એવું છે, તો આપણે એક આનંદ કરવો છે પાછો, હજી
અત્યારે મેં ચડાવી છે તો ભાઈ અહીંયા રાહુલભાઈની ઈચ્છા થઈ ગઈ છે કે મારે પતંગ ચગાવી છે, તો હાલો ભાઈ ચગાવી નાખીએ.
ચડાવી દઈએ.
આપણે શું છે, હું તો અહીંયા હંકેલવાની વાત કરતો હતો. હવે છે ને ઉત્તરાયણ ગઈ છે અને કે ઓફિસે થોડું ઘણું કામ છે તે પૂરું કરીએ. તો કેમ કરવું છે, પછી ચગાવી છે. કાલ તું નહોતો ને બપોર પછી તું એ જ હતો ને રાહુલભાઈ, તો પછી થોડી ઘણી અમે ચગાવી છે. પછી મેં કીધું હવે શું કહેવાય ફિરકી હરખી કોઈ પકડવાળી વ્યક્તિ હરખી નહોતી, એટલે મેં કીધું હવે કાંઈ નહીં, હવે જવા દો એમ. પછી તો જોયું છે પતંગો જાતી હતી ને કપાઈ કપાઈને, એ પતંગો જોઈ આપણે, પતંગો જોઈ છે અને ફટાકડા જોયા.
હા હા,
પછી ફટાકડા જોરદાર ફૂટતા હતા.
ફટાકડા એવા ફૂટતા.
હજી અગાસી સાફ નહીં કી હે, ચારે બાજુ પતંગ પતંગી હે, તો સાફ કરેંગે. બાકી આપણે છે ને પતંગોને હંકેલીને મૂકી દેવાની છે. આજે થોડી ઘણી જે રાહુલભાઈ કહે છે એ રીતના ચગાવીએ પ્રોગ્રામ, નાનો એવો નાનો એવો પતંગનો પ્રોગ્રામ ગોઠવી, બાકી હંકેલીને મૂકી દેવાની છે પતંગને આજે. બરોબર ને રાહુલભાઈ?
હા, એમ બરોબર બરોબર.
બરોબર બરોબર. તો દેખીએ ભાઈ, હમારી સ્ટોર રૂમ में પપુડા પડા હે, ફિરકી પડી હે, પતંગો પડી છે, કેટલું બધું વસ્તુ પડ્યું. આ એનું માસ્ક પડ્યું છે ભૂત વાળું, હજી સાફ કરવાનું બાકી છે આપણે. હું એ ક્યાં હે ભાઈ, બક્કલ આવી ગયો અહીંયા. દોરા દોરા ભાઈ, ઓહો હો, બહુ બધું અટવાઈ ગયું છે આની અંદર તો. બેન ટાટા કરી દો મને, ટાટા કરી દો.
લોલીપોપ ને ચોકલેટ કાંઈ લેતી નહીં તો વારો પાડજે.
કાંઈ લેવાનું નથી, વળતા લેવાનું છે.
આમ જો મને જો પગે લાગી જો.
એ ડાયો દીકરો.
મારો બચ્ચો બહુ ડાયો છે કા. જો આજે મને પગે લાગ્યું હો મિત્રો, બહુ ડાયો છે. હા,
કાકાને જ લાગી. આમ બધા શું છે?
આજ તો મૂડમાં હતી તો એને કીધું કર્યું હો, પગે લાગી લે.
હા, કાકા એક જ છે અમે.
વાહ, જય શ્રી કૃષ્ણ, ટાટા. તો ભાઈ આજ પહેલી વખત જાતા જાતા મને પગે લાગીને ગઈ છે, કોઈ ન લાગી, મને પગે લાગી અને જય શ્રી કૃષ્ણ કીધું. બોલ મજા આવી ગઈ, ઠંડક લાગી, બોલ જબરદસ્ત મજા આવી ગઈ. હા દાદા, good morning.
Good morning, good morning. બોલો બોલો.
મને બોલો પગે લાગી હસ્તી,
હસ્તી તો ડાય છે ને એને.
જય શ્રી કૃષ્ણ કીધું. બોલો શીખે છે,
હસ્તીને તમે શું સમજો છો? એ તો બહુ બુદ્ધિશાળી છે.
ધીરે ધીરે શીખે છે.
એને જો લાગવું હોય તો લાગે, નકર પછી તમે કહો તો ન લાગે.
तो मेरी डिश तैयार करो जिसमें गोड़ होना चाहिए।
ગુડ.
गुड़ गुड़ जी, गुड़ गुड़। अपनी थाली दोस्तों रेडी हो रही है। किसका शाक है मम्मी आज?
ગુવાર કા.
હું આપે તારા ટીચર? ચણા નહીં આપે છે, બીજું શું આપે?
બીજું આપે.
थेपला। मित्रों यहाँ पे हस्ती रेगुलर हो गई है उत्तरायण जाने के बाद भी। उसने बोला है कि मुझे स्कूल जाना है। बहुत ही बढ़िया, आज तो मेरे को पगे लाग के गई है, બધું આવડી ગયું છે। तो यहाँ पे अपनी थाली रेडी हो चुकी है दोस्तों। गुआर का शाक है, दाल भात है और अपनी ये ब्यूटीफुल रोटली है। તમે લોકો આવી જજો મારા વ્યુઅર્સ અને સબસ્ક્રાઇબર બધાય જમવા માટે।
સોકી ઈ ખાનામાં ન હોય તો આ ખાનામાં ગોતો. વાદળી કલરની ઠેલી છે.
तो यहाँ पे दोस्तों अड़दिया बनाने की कोशिश, अड़दिया बनाने के लिए चौकी गोतने की कोशिश हो रही है, लेकिन मिल नहीं रही है। कितने दिनों से ढूंढ रहे हैं। વાહ, માળી મળેલી પતંગો મળી છે
લાલા, પતંગ એટલી બધી કાઢી.
ત્યાં નહીં રે હો ભાઈ, અહીંયા રહેવા દે કોઈ પતંગ ના ગોતવું એટલે લેતો આવે.
નીચે નહીં ભાઈ, નીચે. આ આપણી એટલી પતંગો વધી છે, મિતુ કાકાની છે, જ્યાં મૂકી દેવાની છે આપણે. મિતુ કાકાની છે.
એક આપું ગમે એ કઈ જોતી.
ના બોલે પણ લાલા, ઉપર એટલી બધી પડી ને આ 20 પડી છે.
કેટલી પડી? આવી જ પડી. હાલો,
ઓહો હો, હાલ તો
આ જોઈ આવો તો જાઓ.
અત્યારે મૂકી દીધું.
બે ત્રણ નવી પડી છે.
આને મૂકી જો ઉપર હાચવીને, યાદ નહીં કરતા હવે. નથી ભાઈ ક્લિયર.
હાલો, ક્લિયર. હાલો,
હાલો ભાઈ નથી. રાહુલભાઈ કીધું, રાહુલભાઈ કે એટલે ફાઇનલ હોય, નથી એટલે નથી.
અહીંયા શું છે જોઈ.
ઓલું ખોખું જો, ઓલું સતરિયા કઈ છે.
આયા બેઠા બેઠા કે ઓલું ખોખું ખોલો, ઓલું ખોખું ખોલો.
હા, એમાં જ ચોકી વાદળી કલરની.
રાજકુમારની જેમ છત્રી લઈને ઉભા રહી.
અહીંયા કાંઈ છે નહીં.
આયા કલર વાળા આવી ગયા છે.
तो भाई अभी ढाबा को क्लीन करते हैं, छत पे आए हैं, मस्त क्लीन करते हैं, ठीक है। देखो यहाँ पे बहुत सारी पतंगे हैं, तो अच्छी वाली पतंग निकाल लेते हैं साइड पे। ઉત્તરાયણ જાય ને પછી પતંગની કોઈ વેલ્યુ નથી. ઓલી જો એટલી પતંગો આપણે કાઢી, એ છે ને ફાટલી છે, પણ થોડી થોડી સ્ટેપ પટ્ટી લગાડીએ ને તો હરખી થઈ જાય. આ પતંગ જો કેવી મસ્ત છે, કાતર મૂકી જોઈએ એના ઉપર. આપણી દોરી ખાલી આ બ્લેક કલરની છે ને એ જ છે. આ બધી આપણા ધાબા ઉપર છે ને દોરા કાપી કાપીને કરેલી છે. આ પતંગ જો કોનો છે ને કચરો ડોલ અહીંયા લેતા હો. ઝીણો ઝીણો કચરો હોય છે ને એ બધું સાફ થઈ જાય. મોટો મોટો કચરો આપણે લઈ લીધો, નાનો નાનો ભાભી સાફ કરી દે, આખું મસ્ત ક્લીન ભરાઈ ગઈ હો આખી ડોલ ભાભી. આપણે કચરો કર્યો જ નથી જાજો. આ કાગળ બીજાની જે દોરીઓ આવે ને એ એનું ઘૂસણ બહુ થતું હતું, એના લીધે બહુ કચરો થયો છે. જબરદસ્ત કચરે કો અંજામ દે રહે હે ભાભી. તુલસીમાં અને એલોવેરા ને બધું ભરાઈ ગયું છે કાગળથી. પૂરા ધાબા ક્લીન કર દિયા હે ભાભી ને, દેખો यहाँ पे भी. तो यहाँ पे खत्म होती है हमारी कचरेबाजी.
કચરો બાજી ખતમ.
મસ્ત સાફ કરી દિયા હે ભાભીને, છે ને મસ્ત કરી નાખ્યું ને, મજા આવે. હવે એક શ્રીતની હતી અને એક હસ્તીની હતી, તો આપણે જો આ દોરી એટલી વધી છે, આ દોરી એટલી વધી છે, આ તો તૂટી ગઈ છે લાકડાની, और એટલી બધી પતંગ બચી હુઈ है, थोड़ी बहुत टूटी हुई है जिसको हम स्टेप पट्टी लगाएंगे और ठीक कर देंगे. બાકી બધું મટીરિયલ જે પડ્યું છે ને ઉત્તરાયણનું, એને માળિયા ઉપર ચડાવી દેવાનું છે. બધી ફોલ નાખશો ભાભી?
ફૂકાઈ દે.
ફોલેલી શેરડી ખાવા માટે છે ને બધે રેડી હોય. અમારે ફોલેલી હોય ને એટલે બધે ખાઈ જાય. બાકી આમ જો એટલી પડી છે, આમ નામ પડી છે, કોઈ નથી ખાતું. એટલે ભાભી આઈડિયા લગાવ્યો, આપણે છે ને ફોલીને ફ્રીજમાં મૂકી દેવી હે ને ભાભી. એટલે ગઈ વખતે એવું જ કર્યું હતું ભાભીએ, ફોલ નાખી એટલે બધે ખાઈ લીધી. નહીં તો અમારે છે ને આ બધી હુકાઈ જાય, કીડીયું ખાવા મળે. હું કીડીયું. પપ્પા મોજ લઈ છે અમારે યારે.
અરે ભાઈ, મસ્ત મજા આવે હો બાકી કાપી નાખો.
આ ફેવરેટ ને આ ફેવરેટ.
ફેવરેટ છે.
આમ કેમ નમી જાય છે, નમી જાય છે. આ બાજુ જાઓ, જો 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 જો.
મને ખેંચતા આવડે છે ને.
કે તો જો દાદા ખેંચે ઈ જો.
અનવાડી મસ્ત છે.
બસ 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 બસ. જો વિમાન જાય.
ટાટા મમા, ચોકલેટ લેતા આવજે.
મૂકી દે, માન ચગાવી ઘડી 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 મૂકી દે.
દે પપ્પાને દઈ દે, પપ્પાને દઈ દે.
પપ્પાને દઈ દે, ઉભે રે, ઉભે રે, કાપી નાખશે, કાપી નાખ. પપ્પાને દઈ દે. તો આવી જો, આવી ઓલી આવી.
આવી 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 આવી, પકડી રાખ ફિરકી.
તેલ મૂકું છું.
ઢીલ મૂક, મૂક લે, હરખી ફિરકી પકડ.
હા તો ઢીલ મૂક, ઢીલ મૂક, ઢીલ મૂક. બસ આવડી જો, આવડી જો, આવડી જો.
ઢીલ મૂક હરખું. લાવા દે, લાવા દે, લાવા દે, લાવા દે, લાવા દે. ઢીલ મૂક, ઢીલ મૂક. રાજા
આ કાપી નાખ્યું, કાપી નાખ્યું, જો જાય. મૂકી દે, મૂકી દે, મૂકી દે.
લાવ, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. બસ પકડો, પકડો.
ઢીલ મૂકો, ઢીલ મૂકો.
આ ક્યાં હલવાણી?
કે ખલવાઈ ગઈ છે.
મૂકો, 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 ઢીલ મૂકી દે, ઢીલ મૂકી.
વાળ ખાવા માંડે એટલે એક બાજુ નમી જાય છે.
ક્યારેક ક્યારેક વળ ખાઈ જાય.
હા, નમી જાય છે એ આ બાજુ. ત્યાં ભાર મૂકી દેવો છે એક બાજુ.
વાહ પપ્પા વાહ, પપ્પાને મજા આવી ગઈ હો આજ તો.
અહીંયા ઉપર આવી ગયો છે.
કોઈ થયો ભાઈ.
ખુશ થઈ ગઈ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો પપ્પા, ઘડી ખમો. જો કેટલું બધું ઘૂસવણ છે. ઢીલ દે.
કપાઈ ગયું, કપાઈ ગયું.
તો ભાઈ આ હતો આપણો આજનો વીડિયો. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો. ફરી પાછા મળશું આવતીકાલે, ત્યાં સુધી tata, bye bye, see you, good night, sweet dream, take care.